થોડા દિવસો પહેલા ઇન્દિરા સર્કલ પાસે ચાર નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, પણ નિર્ભર તંત્ર આજ સુધી કોઈ ગુના દાખલ કરવામાં આવ્યા નથી. જેમાં વિક્રમ ડાગર છે, એ ભાજપનો એક કાર્યકર છે અને એને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અને બીજા જસ્મીન રાઠોડ છે, આજ સુધી એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ છે, આજ સુધી કોઈને જવાબ પણ દેતા નથી. એટલે પોલીસ કમિશનરને આજ રજૂઆત કરવા અમે કે સાહેબ, આને કયું પ્રોત્સાહન આપો છો? સામાન્ય માણસ હોય તો ઘરેથી પૂરી દે છે, આ તો ચાર લોકોના નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, ગંભીર બાબત છે. આ બારામાં અમારી શહેર કોંગ્રેસ વતી રજૂઆત છે.
ડ્રાઈવરને અટકાયત કરીને સંતોષ માની લીધો એવું માનો છો તમે?
ખરેખર એમાં તો ક્યાંક ને ક્યાંક ભાજપના અને પદાધિકારી આમાં સામેલ છે, એટલે એની સામે પગલાં લેવામાં આવતા નથી. એટલે અમે પોલીસ કમિશનરને આ જ રજૂઆત કરવાની, સાહેબ તમે આની સામે કયું પગલાં લેવામાં નથી આવતા, એટલે કમિશનરને આ બારામાં રજૂઆત કરવામાં આવી છે.
મહાનગરપાલિકાએ કમિટીની રચના કરી છે, એક મહિનામાં રિપોર્ટ આપવાની વાત.
એ કમિટી તો નાટક છે, ખાલી લોકોને મૂર્ખ બનાવે છે. એ તો હમણાં 15 દિવસમાં સંકેલી લેશે કમિટી. આ ભાજપના સીધો દોરી સંચાર છે, એટલે એની સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી.